ત્યાર પછી જોઈએ તો આબોહવા, અહીંયા શું થશે? તો કે આબ અને હવા. હવે આપણને ખબર ન હોય તો કહી દો, આબ એટલે શું થાય? તો કે પાણી થાય, બરાબર છે? પાણી અને હવા, બરાબર. ઘણી વખત છે આપણે કહેતા હોય ને કે ભાઈ એને આબોહવા ત્યાંની છે એ અનુકૂળ નથી આવતી, એટલે કે પાણી અને હવા છે એના અનુકૂળ નથી આવતા. આજકાલમાં પરીક્ષાનું પરિણામ આવી જશે. પહેલા આજકાલની જેમ જ આનું આપણે લઈએ તો કે આજે અને કાલે પરિણામ આવી જશે એવું હોય ક્યારેય? આજે અને કાલે બંને દિવસે પરિણામ આવે એવું હોય ના, બરાબર છે? તો અહીંયા આજે કે કાલે, બરાબર, આજે આવશે અથવા તો કાલે આવશે, બરાબર. ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે અહીંયા ગુજરાતીની અંદર વ્યાકરણમાં આઈએમપી એવો બોર્ડની અંદર પૂછાતો હોય એવો ટોપિક સમાસ છે અહીંયા શીખવાના છીએ, જેથી કરી બોર્ડની અંદર આપણે વ્યાકરણની અંદર છે સમાસ પૂછાય છે, બરાબર, તો એમાં આપણે ભૂલ થાય નહીં. હવે સમાસ એટલે થાય શું? તો કે બે કે તેથી વધારે શબ્દો હોય, બરાબર, અહીંયા વધુ આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો જોડાઈ શકે, જોડાઈ એક આખો શબ્દ તૈયાર કરે તો એને શું કહેવાય? તો કે સમાસ કહેવાય છે. અહીંયા જોઈએ તો સમાસની સંધિ છે આપણે છૂટી પાડીએ તો શું થાય? તો કે સમ વત્તા આસ થાય. સમ એટલે તો કે સાથે અને આસ એટલે તો કે બેસવું, બરાબર. આ જે એનો અર્થ છે એ થાય છે, બરાબર. આખે આખોનો અર્થ જોવા જઈએ તો શું થાય? તો કે સાથે બેસવું. ત્યાર પછી અહીંયા જોઈએ તો સમાસ ઓછામાં ઓછા બે પદો હોવા જોઈએ. સમાસમાં ઓછામાં ઓછા કેટલા પદો હોવા જોઈએ? તો કે બે પદ હોવા જોઈએ. અહીંયા જોઈએ તો નવ છે, નવનો મિનિંગ છે અહીંયા કઈ નીકળે? તો કે નહીં, તો અહીંયા સમાસ નથી. ત્યાર પછી રાત્રિ, તો સમાસ ન થાય, બરાબર. હવે બંનેને છે આપણે જોઈન્ટ કરી દઈએ, ભેગા કરી દઈએ તો શું થાય? તો કે નવરાત્રી થાય, બરાબર. આ બે પદ છે, આ બે પદ છે આપણે એને ભેગા કરેલા છે. અહીંયા શું થાય? તો કે નવરાત્રી એટલે તો કે નવ રાતોનો સમૂહ થાય, બરાબર, નવ રાતનો સમૂહ થાય. હવે અહીંયા જોઈએ તો આ પેલું પદ છે, આ બરાબર છે, આ પેલું છે ને અહીંયા રાત્રિ એટલે બીજું પદ છે, આ બંને પદો છે. હવે આ બંને પદ એક એક છે તો એને પેલું પદ છે એને શું કહેવાય? તો કે પૂર્વ પદ કહેવાય છે, અને બીજું પદ એને શું કહેવાય? તો કે ઉત્તર પદ કહેવાય, બરાબર. હવે અહીંયા જોઈએ તો શબ્દને છૂટા પાડવાની ક્રિયાને સમાસનો વિગ્રહ કહેવાય. હવે અહીંયા નવરાત્રી છે, બરાબર, આ નવરાત્રી છે, આ બંનેને જે આપણે છૂટા પાડીએ છીએ, આ બંનેનો વિગ્રહ કરીએ છીએ, નવ અને રાત્રિ, બરાબર. આ છે શું છે? તો કે સમાસનો વિગ્રહ છે. ત્યાર પછી અહીંયા જોઈએ, હવે અહીંયા સમાસની અંદર સર્વપદ પ્રધાન સમાસ આવશે, બરાબર. પેલું એ છે. અહીંયા જોઈએ તો બંને પદ છે કેવા હશે આની અંદર? તો કે મુખ્ય હશે. અહીંયા જોઈએ તો આપણને દ્વંદ્વ સમાસ છે આવશે. હવે આની અંદર આપણે ઉદાહરણ લઈએ, બરાબર, તો માતા પિતા, બરાબર છે.
માતા કે પિતા, આ બંનેની અંદરથી જે આપણને કોઈ ઓછું વધતું છે ના, બરાબર. આ બંને છે એક આપણા માટે એક સ્થાન ઉપર હોય છે, બરાબર. તો આ છે શું છે? તો કે સર્વપદ પ્રધાન સમાસ છે કે બંને પદ છે કેવા છે? તો કે મુખ્ય છે, બરાબર. ત્યાર પછી જોઈએ તો એક પદ પ્રધાન છે, એક જ પદ છે મુખ્ય હશે, બાકીના છે કેવા હશે? તો કે ગૌણ હશે. અહીંયા જોઈ લઈએ તો એક પદ મુખ્ય અને બીજું કેવું હશે? તો કે ગૌણ હશે. એની અંદર કયા કયા સમાસ છે? તો કે તત્પુરુષ, કર્મધારય, દ્વિગુ, મધ્યમ પદ લોપી સમાસ. આ ચાર સમાસ છે અહીંયા એક પદ પ્રધાનની અંદર આવશે. ત્યાર પછી જોઈએ તો અન્ય પદ પ્રધાન આવશે. ત્યાર અહીંયા જોઈએ તો શું થાય? તો કે બંને પદ ગૌણ હોય અને બીજા વાક્ય પર આધાર રાખે. બંને પદ છે કેવા હશે? તો કે ગૌણ હશે અને બીજા વાક્ય પર આધાર રાખતા હશે. અહીંયા જોઈએ તો ઉપપદ સમાસ, બહુવ્રીહી સમાસ અને અન્ય અવ્યયી ભાવ સમાસ. આ સમાસ છે અહીંયા ત્રણ છે એનો સમાવેશ થશે. આગળ જોઈએ, હવે અહીંથી છે આપણે સમાસ છે ડીપમાં શીખવાના છે, બરાબર. અહીંયા પહેલો સમાસનો પ્રકાર છે દ્વંદ્વ સમાસ. અહીંયા સર્વપદ પ્રધાન આવશે, એટલે કે બધા પદ છે કેવા આવશે? તો કે સમાન આવશે. અહીંયા જોઈએ તો એટલું જોડકું બંને પદો સમાન મોભો ધરાવતા હોય તેવા પદોથી બનેલો સમાસ, કે બંને પદ છે કેવા હોવા જોઈએ? તો કે સમાન મોભો ધરાવતા હોય, સમાન માન છે ધરાવતા હોય એવા પદનો સમૂહ. અહીંયા જોઈએ તો વિગ્રહ કરતા અને કે અથવા જેવા સંયોજનો છે અહીંયા મૂકવા પડશે. જો આપણે સમાસનો છે વિગ્રહ કરીએ છીએ, અલગ કરીએ છીએ પદોને, ત્યારે અને કે અથવા જેવા છે અહીંયા સંયોજનો આવશે. અહીંયા જોઈએ તો એની અંદર પહેલા ઇતરેતર દ્વંદ્વ આવશે. અહીંયા વિગ્રહ અનેથી થશે. ઇતરેતર દ્વંદ્વનો જે કંઈ હશે એનો વિગ્રહ છે શેનાથી થશે? તો કે અનેથી થશે. અહીંયા જોઈએ તો રામ શ્યામ છે, તો અનેથી થાય તો શું થાય? તો કે રામ અને શ્યામ. ત્યાર પછી શિવ પાર્વતી છે, તો કે શિવ અને પાર્વતી. ત્યાર પછી ગુરુ શિષ્ય, તો કે ગુરુ અને શિષ્ય. ત્યાર પછી નર નારી, એટલે કે નર અને નારી, બરાબર. અહીંયા જોઈએ તો મા બાપ, તો કે મા અને બાપ. ત્યાર પછી અહીંયા જોઈએ તો વૈકલ્પિક દ્વંદ્વ છે. વૈકલ્પિક દ્વંદ્વ છે કોને કહેવાય? તો કે વિગ્રહ કે થી થશે. વિગ્રહ વૈકલ્પિક દ્વંદ્વની અંદર છે ક્યાંથી થશે? તો કે કે થી થશે. અહીંયા જોઈએ તો 4 કે 5, બરાબર. એટલે અહીંયા શું થાય? તો કે 4 કે 5 થશે. ત્યાર પછી અહીંયા 6 7 છે, તો કે 6 કે 7, અહીંયા 6 નહીં આવે. અહીંયા જોઈએ તો નફો છે, ખોટ છે, બરાબર. નફો ખોટ કે જે તમે અકાઉન્ટની અંદર કરો છો અને આશા છે કે તમે સારી રીતે કરતા હશો. જો નથી આવડતું તો આપણી જ ચેનલ ઉપર છે વિડીયો આવશે. અહીંયા જોઈએ તો નફો કે ખોટ. ત્યાર પછી અહીંયા જોઈએ તો 10 12, અહીંયા જોઈએ તો 10 કે 12 થાય. ત્યાર પછી અહીંયા જોઈએ તો 20 25, વિગ્રહ કરતા છે શું થશે? તો કે 20 કે 25, બરાબર. આ બધા ઉદાહરણો છે શેની અંદર આવતા હતા? તો કે દ્વંદ્વ સમાસની અંદર આવતા હતા. આગળ ઉદાહરણો જોઈએ.
તો હવે અહીંયા આવે છે જ્યાં ત્યાં, તો કે જ્યાં અને ત્યાં. ત્યાર પછી આમ તેમ, તો કે આમ અને તેમ. ત્યાર પછી લીલું લીલું, તો કે લીલું અને લીલું, બરાબર, સૂકું નહીં આવે. અહીંયા જોઈએ તો ધીમે ધીમે, ધીમે અને ધીમે. ત્યાર પછી આગળ આગળ, તો કે આગળ અને આગળ. મનોમન એટલે કે મનમાં અને મનમાં. હવે અહીંયા મનો અને મન એમ ન કરતા અહીંયા મનમાં અને મનમાં આવશે. ત્યાર પછી જોઈએ તો આબોહવા, અહીંયા શું થશે? તો કે આબ અને હવા. હવે આપણને ખબર ન હોય તો કહી દો, આબ એટલે શું થાય? તો કે પાણી થાય, બરાબર છે, પાણી અને હવા, બરાબર. ઘણી વખત છે આપણે કહેતા હોય ને કે ભાઈ એને આબોહવા ત્યાંની છે એ અનુકૂળ નથી આવતી, એટલે કે પાણી અને હવા છે એના અનુકૂળ નથી આવતા. હવે અહીંયા જોઈએ તો અહર્નિશ એટલે કે દિવસ અને રાત થશે. ત્યાર પછી દંપતી એટલે કે પતિ અને પત્ની, બરાબર. અહીંયા છે આમ નહીં આવો, દમ અને પતિ આ રીતે ન કરતા હો ને, ખોટું પડશે. અહીંયા જોઈએ તો લાભાલાભ છે, તો શું થશે? તો કે લાભ કે ગેરલાભ. અહીંયા પણ છે એ લાભા અને લાભ ન કરતા હો, લાભા અને લાભ ન કરતા. અહીંયા જોઈએ તો આજકાલ ઠંડી બહુ પડે છે. હવે આજ છે અહીંયા ઉદાહરણો છે અહીંયા આપેલા છે, જોઈ લઈએ. આજકાલ બહુ ઠંડી પડે છે. અહીંયા જોઈએ તો આજકાલ છે તો શું થશે? તો કે આજે અને કાલે, આજે અને કાલે છે એ બહુ ઠંડી પડે છે. અહીંયા બીજું જ વાક્ય આજકાલમાં જ જોઈએ તો આજકાલમાં પરીક્ષાનું પરિણામ આવી જશે, આજકાલમાં પરીક્ષાનું પરિણામ આવી જશે. પહેલા આજકાલની જેમ જ આનું આપણે લઈએ તો કે આજે અને કાલે પરિણામ આવી જશે, એવું હોય ક્યારેય? આજે અને કાલે બંને દિવસે પરિણામ આવે એવું હોય ના, બરાબર છે. તો અહીંયા આજે કે કાલે, બરાબર, આજે આવશે અથવા તો કાલે આવશે, બરાબર. એટલે અહીંયા છે એ શું થશે? તો કે વાક્યની પ્રમાણે, વાક્યના અર્થ પ્રમાણે છે અહીંયા આનો આ જે કંઈ શબ્દ છે એનો અર્થ લેવાનો થશે. આગળનું જોઈએ. ત્યાર પછી અહીંયા જોઈએ બીજું ઉદાહરણ દ્વિગુ એટલે કે એક પદ પ્રધાન હશે, બરાબર. અહીંયા જોઈએ તો પ્રથમ પદ સંખ્યા બતાવશે અને બીજું પદ છે શું દર્શાવશે? તો કે સમૂહ છે દર્શાવશે. અહીંયા જોઈએ નવરાત્રી, અહીંયા નવ છે શું દર્શાવે? તો કે આ નવ છે દર્શાવે, બરાબર, નવરાત્રીનો સમૂહ. ત્યાર પછી ત્રિકોણ એટલે કે ત્રણ ખૂણાનો સમૂહ, બરાબર. આ ત્રિકોણની અંદર ત્રણ ખૂણા હોય છે, બરાબર. અહીંયા આ ત્રણ છે દર્શાવે. ત્યાર પછી ત્રિશૂળ એટલે કે ત્રણ શૂળનો સમૂહ, અહીંયા પણ છે ત્રણ દર્શાવે. ત્રિભેટો એટલે ત્રણ રસ્તાઓનો ભેટો, અહીંયા પણ છે ત્રણ દર્શાવે છે. ત્યાર પછી પંચવટી એટલે કે પાંચ વડલાનો સમૂહ, અહીંયા પાંચ છે દર્શાવે. ત્યાર પછી અહીંયા જોઈએ તો અષ્ટાધ્યાય, આઠ અધ્યાયનો સમૂહ, અહીંયા આઠ છે દર્શાવે છે. ત્યાર પછી ચોઘડિયું એટલે કે ચાર ઘડીનો સમૂહ, અહીંયા ચાર છે દર્શાવે. ત્યાર પછી ચોમાસું એટલે કે ચાર માસનો સમૂહ, અહીંયા ચાર છે દર્શાવે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો ત્રિદેવ એટલે કે ત્રણ દેવનો સમૂહ, અહીંયા ત્રણ દર્શાવે છે. અહીંયા બધે જોઈએ તો 3, 5, 8, 4, 3 વગેરે જેવા અહીંયા અંકો છે એ બતાવે છે, બરાબર. ત્યાર પછી અહીંયા જોઈએ તો સમૂહ દર્શાવે છે. બીજું પદ છે શું દર્શાવે? તો કે રાત્રિ છે, કોણ છે, શૂળ છે, ભેટો છે, વટી છે, બરાબર, અધ્યાય છે, ત્યાર પછી ઘડિયું છે, ત્યાર પછી માસું છે, બરાબર, દેવ છે. આ બધા છે એ શું દર્શાવે છે? તો કે સમૂહ છે એ દર્શાવે છે. ત્યાર પછીના ઉદાહરણો જોઈએ.
તો હવે અહીંયા આવે છે દ્વિગુ એટલે કે બે ગાયનો સમૂહ. આપણે કોઈ પણ બે ગાય જતી હોય તો આને આપણે શું કહી શકીએ? તો કે બે ગાયોનો સમૂહ છે, એને શું કહીએ? તો કે દ્વિગુ કહી શકીએ છીએ, બરાબર. અહીંયા જોઈએ તો ખટારો એટલે કે 6 પૈડાનો સમૂહ. ત્યાર પછી જોઈએ તો સપ્તાહ એટલે કે 7 દિવસનો સમૂહ, બરાબર. હવે અહીંયા જોઈએ તો દશેરા, દશેરાનો મિનિંગ જો તમને ન ખબર હોય તો કે 10 દિવસનો સમૂહ થશે. ત્યાર પછી પંચામૃત એટલે કે 5 અમૃતનો સમૂહ. પંચામૃત છે આપણે બનાવતા હોય તો એમાં 5 અમૃત, 5 પ્રકારના અમૃત છે અહીંયા ઉપયોગ થાય. ત્યાર પછી અહીંયા જોઈએ તો નવરંગ એટલે 9 રંગોનો સમૂહ થતો હોય છે, બરાબર. ત્રિલોક એટલે કે 3 લોકનો સમૂહ. હવે અહીંયા આગળ જોઈએ, બરાબર, તો અહીંયા નવજીવન એટલે કે નવું જીવન થાય. નવજીવન એટલે શું થાય? તો કે નવું જીવન થાય. અહીંયા આ નવનો મતલબ છે ને આપણે આ નવ નથી લેવાનો, આ નવ લઈ અને અહીંયા છે આપણે આ સમૂહ છે અહીંયા નથી લખવાનો, બરાબર. અહીંયા મિનિંગ છે આપણે શું લેવાનું છે? તો કે નવું એટલે કે ન્યૂ છે એ લેવાનું છે. હવે અહીંયા જોઈએ તો નવયુવાન એટલે કે નવો યુવાન. ત્યાર પછી નવનિર્માણ એટલે કે નવું નિર્માણ, બરાબર. અહીંયા છે આ રીતે અહીંયા આ 3 છે, હવે બીજા પણ ઘણા શબ્દો હશે. અહીંયા છે શું લેવાનું થશે? તો કે ન્યૂ લેવાનું થશે. ખાસ કરી અને આના તમને જે અર્થ છે એ ખબર હોવા જોઈએ. ઓકે, તો આ લેક્ચરની અંદર છે સમાસના પ્રકાર છે આપણે એટલે સુધી રાખીએ છીએ, બરાબર. આગળના પ્રકારો છે એ નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું. જો વિડીયો ગમે છે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you.